ગ્રામ પંચાયત ચૂંટણી વડનગર તાલુકા પંચાયત ટીડીઓ વિશે નારાજગી. ઉત્તર ગુજરાતમાં આવેલું મહેસાણા જિલ્લાનું વડનગર તાલુકાની ગ્રામ પંચાયત ચૂંટણીમાં મઢાસણા ગામના રાવળ અશોકભાઈ મગનભાઈ ચૂંટણી પંચ તથા તાલુકા પંચાયત ટીડીઓ અધિકારી પર નારાજગી વ્યક્ત કરી કરતા શું કહે છે તે સાંભળો. રિપોર્ટ નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.
શોર્ટમાં બોલી જાઓ.
હા, સ્કૂલોની એલસીઓ અમને મળતી નથી. સ્કૂલો બધી બંધ હતી અને સ્કૂલોની એલસીઓ લેવામાં સમય બગડ્યો, ફોર્મ ભરવામાં સમય બગડ્યો અને ત્રણ વાગ્યા પછી ટીડીઓ સાહેબે બધાનો કોઈનો ફોર્મ ના લીધો અને બધા પાછા જ્યાં ટીડીઓ સાહેબે ફોર્મ ના લીધો, સ્પષ્ટ ત્રણ વાગ્યા પછી બંધ કરી દીધી. આમ ખરેખર નગર તાલુકા પંચાયતની ઓફિસો છ વાગ્યા સુધી ખુલ્લી રહેવી જોઈએ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે, તો છ વાગ્યા સુધી એમને લીધા નહીં, ત્રણ વાગે બંધ કરી દીધા છે. હું રાવળ અશોકભાઈ મગનભાઈ મઢાસાથી બોલું છું.